પણ શું કરીએ એમ હું તો તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો આપણે હન ઢોરોને ખબર પડી જઈએ કે આ બી નીકળી હે ખેતરમાં. જો બધો વહેલા વહેલા જતી રહી. તો થોડું સોયાબીન હતું એ બહુ વાડીએ નાખ્યું હ. આપણે નતો જઈ, એમાં તો થોડું બાકી હતું, એમાં તો કાયરાન રાખતો હતો ને એવું બધું હતું ઘેર. પણ આજ આમ ભેગું કરવાનું ચાલુ હ, એટલે જહું મેં ખેતરમાં. અને તમને ટ્રેક્ટરનો અવાજ ને એવું આવતું હ, કારણ કે અરસ પરસમાં તો અમે ખેતરમાં રહીએ એટલે શું કે કોમ ચાલુ જ હોય, કોકના કોક કોકના કોક કાઢવાનું. તો બધા સોયાબીન ને એવું લેવાનું ચાલુ હોય એટલે ટ્રેક્ટરનો થોડો અવાજ આવે હ. અને આટલા આવેલું કીધું આજે કાઢવાનું હ, તો ફટોફટ બધો જ અહીં ભેગું કરવા ઓલે તો આપણે હેડો થોડી મદદ કરાવું. પણ આ બ રેક નહીં અને ખબર પડશે કે આ બી જાહે ખેતરમાં, એટલે મેં ઓય રહીને થોડી ઘણી બ્લોગની શરૂઆત કરી કે મેં હેડે ને તો લગન રેખવાનું ચાલુ જ રહ. અને દક્ષુરો ને બધો જતી રહી પપ્પા ને એવા બધો. તો હેડો આપણે જઈએ ખેતરમાં ત્યાં. તો જો આ થોડો ખૂણો હતો ને એ કાલે હે ને તે મહેમાન આવી જતો ને તે પાછું થોડુંક બાકી રહી જતું. તો મને તો ખબર નથી કે વડાઈ ગયું હે, મેં તો એમ જ કહેતી. અને થોડું બાકી હતું ને ત્યાં દક્ષિણ પપ્પાને વાટતો હતો. અને આ બાજુ મારા હાહુ મને એમ હે મારા હારું હમણાં ઘેર જા. અને અમે એમ કહે ને કે ભેગું નથી કરવું, ડાયરેક્ટ ઠેસર આવે ને એટલે પોટલા બધી નાલ દેવાનો એમ વિચાર કર્યો પાછો. તો અમે આપણે પાછો થોડી વાર ઘેર જાઉં હમણાં તો બીજાને ખેતરમાં કાઢે હે ને ઠેસર એટલે પછી હોય ના હન એટલે આ હું તો જો એ હમણાં સાર નાખવા જહીં અમે ઘેર જહીં. દક્ષિણું આ બાજુ રે.
ડાયરેક્ટ ચાલુમાં ના દેવાના બારા પોટલા.
જય માતાજી.
જય માતાજી.
જો સાર કરી દીધી હે અને આમ ઘેર જઈએ હડતા ને હમણાં હે ને સાઈડમાં હમ ખાઈ બાઈ પાલી નાખું એટલામાં પછી હોય થોડી વાર મોર થાય તો વાંધો નહીં આવે.
ખાઈને આવી રે એટલા. દેહો પાસ નાખું પડે તાર હાર વાળા તારા હમણાં જ્યાં એમાં કહેતા ને બાલી એકદમ દાંતેરું લાવજે, તે મી કે વાઢવા લાગી બધું પૈસા આલવા પડે.
હા તે હેડમ તો પછી હું પછી ઠેસર આવે ને એટલે આ હું તો હેડમ પાછો જઈએ ઘેર.
બસ ઠેસર આવે કાઈએ બે હું સાર બાર નાખતો આઈએ.
મને તો એમ હતું કે મેં બેક કરવાનું તેમાં પાછું મેં તો આ બા કે ફટોફટ આવે એટલે પછી મેં થાય હેડમ જઈએ ઘેર.
લે મન સરાઈ દે.
તો જો મિત્રો, અમે ઘેર જવા તો નીકળી ગયો ને દક્ષિણ મમ્મી જો સાનનો ભારો મી સરાઈ દીધી હોય ને તો લઈને આવો. તો હેડો આપણે એમાં જઈએ ઘેર.
વજન લાગ્યો થોડી વાર. હા નાનો
આઈ ગયું, આઈ ગયું, હેડો અમુક.
જોવા જો એમ કરી હોય ને વધારે બધે એક જ કરી અને આમ હવા નથી લાગતા. આજે
લાવ, લઈ લ્યો.
લેવું જ પડે ને, નવાય નથી એમ. જો દક્ષિણ પપ્પાને હે ને આપણે હાલ દીજો બારો વજન લાગે તો તો એક જ બધો હતો ને એટલે મેં કીધું. ઘેર આવીને આપણે તો ખાવા પીવાનું ખાઈએ લીધું બધોએ અને પાલી જો અને પાછા હમાસર આયા કે ઠેસર આવી ગયું હોય તો હેડો આમ પાછો જઉં આપણે હેતરમાં. આજ તો એ જ કોમ, તો હેડો જઈએ ફટોફટ, ઠેસર આવી ગયું એટલે મેં નીકળી ગયું આમ હેતરમાં. તો જો બપોરે આપણે ખાઈ બાઈને અને પાલીને આવતો રહીએ અને દાંતેરું લઈ લીધું હ, જેમ કે કલ્લાને એવું લેવું પડે ને એટલે કોઈ શું કે ઠંડકનું કોઈ પહેર્યું હોય જીવજંતુ. તો હેડો બધા જતી રહ્યો. આગળ ગઈ દક્ષિણ પપ્પા જાય પાછળ પાછળ જ મેં પોખી જીવાય હેતરમાં. તો જો ભેગું કર પોટલો બોધ નાખ ના ઠેસર આવીને ઉભરી જાય. કકંડું થઈ ગયું હમતા તાપ સરે ને એટલે જો. તો જો અમ્મી હેતરમાં આવી જી અને હે ને આવતા હાથી બધ્યો ખરું, પણ તમને હે ને બધા પાછો કેમેરો ચાલુ કર્યો ચમ કે જો કોરિયો લઈએ ને એટલે હે ને આવું સોયાબીન હે ને ફૂટી ગયું. જો કોરિયો લઈએ ને બધા આવું, હા બધા જોવાય જોવાય લીધેલો હોય ને કોરિયો, આ આટલું બધું આવા જમ જમ કોરિયો પડેલો હોય ને બધા આવું ફૂટી ગયું. જો મોટું મોટું મસ્ત સોયાબીન. હા, પણ શું કરીએ એમ હું તો તો ફટ ને એવું પોથરું એટલામાં મેં હે ને તો લઈ જઈ લઈ જઈને નાખ્યા હતું. જો ઓયથી આ બધા લે ને તો એટલામાં ઢગલો કરીએ તો થોડુંક હું પાહણ પડે જલ્દી જલ્દી. એટલે હેડો તમે પાછો આ બંધ થઈ ગઈ હે ને એટલે સર આવો કે સર દે હેડો ફટોફટ બોધી દઈએ પોટલા. ઘરે જ જ્યું હતા. આ નહીં, આ આ હા આ કેટલું બધું દેખાય
હા, ફૂટી ગયું. બહુ આગળ હાથના કારણે
પોણી ઉપર પડ્યું ને એટલે પછી
કોળિયો પછી પેલો કોળિયો ફેવડ્યો, એમાં પછી વધારે પેલું ફેગો તળીને ફૂટી.
આવું થાય. પણ અમે જે પાક્યું હોય એમ લેવું તો પડે. તો જો હવે ફટ્ટીઓ પથરાઈ ગયું અને આ જો ટ્રેક્ટર હોય લગાવી દીધું અને આટલું અમે હોય લાવી દીધું, ઢગલો કરી દીધો એક બાજથી તો બધું. અને આમ આટલું બાકી રહે ને તે બે જણા હોય ઠેસર પાહન રહે, બે ત્રણ જણા તોથી પુટલાને એવું બધા લે આમ પછી સાલું કઢાઈ જશે. તો જો જો આમ હેડો આટલું લાવી આલી સમજીએ આપણે તો પેલી બાજુ બધવા
તો જો ગાઈસ, મારા મમ્મીને હે ને તે આ પૂરા બધું. હા,
પોટલા પોટલા
દક્ષિણ પૂરા આવરી જઈ વાયથી પોટલા બધા લે ટોકન કાઢવાનું ચાલુ હ.
અને જો ગાઈસ, તો કણ હે ને ઠેસર કેવું કાઢે તમને બતાવ.
અજય તો ટેકનોલોજી લગાવી. જો ગાઈસ, આપણે તો આ કાઢું છું અને હે ને આપણે પૂરા બોધેલવા નહીં અને મારા મમ્મીને તો હે ને પૂરા બોધું.
તો જો હું ખેતર ચાલુ થઈ ગયું હા, તો કાઢવાનું ચાલુ થઈ ગયું હે. અને આ બાજુ જો આ અને તો હે ને તે મોટો ભાઈ તો ઠેલી જ ડાયરેક્ટ તો બોધી દીધી હે. તો સોયાબીન હે ને ડાયરેક્ટ એમાં પર જો ખાલી કાઢી જ લેવાની વાત. અને આ બાજુ આમ જો આ એ બે કે ત્રણ પોટલા જ બાકી હી. તો આમ નીકળી ગયું પૂરું બોતા જો પૂરું થઈ ગયું. આમ બે પોટલો જેવું બાકી છે. રોશનભાઈ ભાઈ નાખ્યા લે તે બા નાખું હું મોય. આપણે તો હું નથી કરતા, એ તો બીક લાગે ને એટલે આપણે જ નાખ્યા લે. આમ પૂરું એ ખાલી બે કલાક હી મારે હાહુમાં લઈને આવું. સોયાબીન તો નીકળી ગયું, પણ આ જો નેસરથી આ રહી ગયેલું હોય ને પાછળનું, ત્યાં ઋષિનભાઈ દક્ષિણ પપ્પા ને એમ કાઢું. તો જો આ આવું નીકળ્યું અને એમાં એક એક બે દોણા હોય ને તો સારવી સારવીને લઈ લેવાનું. અને પેલી બાજુ થોડું માટીવાળું સોયાબીન નીકળ્યું હોય એ બું કાઢી હોય સો મેલ્યું ફોટા આટલું નીકળ્યું આમાં. અને કાઢેલું સોયાબીન આટલું થયું, આટલી ઠેલી ભરાઈ જેટલી ત્રણ ત્રણ સો ને પેલી બાજુ વાળી અડધી
ગળી વધારે એક કોથળી તો ગળી.
ઘરી તો જ્યુસ હતું. સોયાબીન નીકળી ગયું અને બધો જોઈ રહી જેવું નીકળ્યું, જેટલું નીકળ્યું, જેવું સાપ નીકળ્યું એમ બધું. અને મીઝા હું આમ ઘેર ઠેર સરે હજુ બીજા ખેતરમાં. તો જો ખરું બપોર કમ્પ્લીટ થઈ ગયું. થોડો ઘેર જઈએ. દક્ષિણ પપ્પાને આહી સોયાબીન લાવવાની વાત હે ને તે આમ પાછું કોકમાં ભલ્લા ઉપર હે ઠેલો મેલાઈ ઉપર તે હમો લાવીએ ને શું કરીએ એમ વિચારી અને એ આવું પણ મી હેડ મી હોય પોકી જી ઘેર અને મારા પાછળ પાછળ જો દક્ષિણ પપ્પા એમ રાઈ ગયા, થાકી ગયા ની.
માતાજી તાન થાકી
હા, તે નાઈ લેવામાં પાણી મેલેલું હ. તો જો અગિયાર પોકી જો ને આ બાજુ દક્ષુ રમી રહ્યો જો. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.